અમે સરાજોડી રાજપુર છે સલાહ રાજપુર એટલે કોકમેટ માં આવે તમારું ગામ ક્યુ અમારું ગામ રાજપુર થરા રાજકોટ રાજપુર રાજપુર હા થરા જોડે રાજપુર બરાબર ને નામ નું શું છે તમારું માર નામ જોરાભાઈ છે કેશાભાઈ જોરાભાઈ કેશાભાઈ કેશાભાઈ ઉંમર કેટલી છે તમારી મારી ઉંમર છે લગભગ 50 45 છે ઉંમર

માં તો તમે અત્યારે એક જ હું સાહેબ તમે એક જ મમ્મી પપ્પા મમ્મી હફ થઈ જાય લગભગ દસ વર્ષ ના તો

જમીન તો નથી ને બરાબર ને બાબુ જમીન નથી પોતાનું મકાન છે હા મકાન પોતાનો ઘર નો પોતાનો કેટલા રૂમ છે આગળ એક રૂમ છે અંદર ને અને બારે ઓછરી છે એવું છે તો કયા સમાજમાં જ કીધું તમે ક્યાં સમજમાં બોલો રાવળદેવ રાવળદેવ બરાબર ને હા રાવળદેવ સમાજ હા એટલે કયા સમાજમાં જોઈએ તમારે

હા એ તો સમજી લે તો તમારો audio mix તો ગમે તે અમારી પાસે contact આવી એટલે તમને ફોન કરીશું હા બરાબર હા અને જેથી કરીને તમને ફોટો મોકલી દીધો મારા મારામાં whatsapp માં હા whatsapp માં ફોટો મોકલી દીધો whatsapp મને ફાલતુ ને બીજા કોઈ તરફ ચાલે ને હા ચાલે કોઈને કેજો દો તમારો ફોટો હોય તો સારું એમ

રાજપુરા હા હા તો તમને ફોન કરશું એટલે હું કે બીજો કોઈ ફોન આવતો હોય તો અમને જાણ કરજો આ તમને જાણ કરો જાણ કરી સાહેબ તમારે તમને જાણ કરી પાસે જ આપણે હા મારું કેવાનું શું છે અત્યારે આપણે કોર્ટર નહીં કરવાનો હા એ વાત અચ્છી છે અત્યારે શું છે ફ્રોડ નો બહુ વધારે ચાલે છે હા એ સારા છે ખબર મને સાહેબ હું તમારા વિડીયો જોઉં છું ને હા હા

બરાબર એટલે તમારે વાત કરી લેવાની વાત કરીને કેવું લાગ્યું ફીડબેક પાત્ર સારું છે બરાબર તો જ આગળ વાત કરવાની પછી અમને ફોન કરો તો અમને એ અમને ફાવે છે અને સારી છે તો કરવાની બરાબર બરાબર હા કીધ હિતેશભાઈ નું અમારું એવું બધું અલગ અલગ બધું ચાલતું હોય અમારે એવું નહીં ચાલતું હોય અમારે કેવું છે કે ભાઈ કેવું તે તમને અમે નંબર આપી દઈએ વાતચીત કરી લો બરાબર હા આ રીતનું અને ઓડિયો તમે સાંભળો તો તમે મને ફોન કરી શકો છો ભાઈ આ રીતનું છે તો તમે જરાક વાત પૂછી લેજો હવે તમારો ઓડિયો આવે છે ને તમારો આવે છે આવે છે તમે બધી વાતો કરો બધી જોવો છે ને મારા વિડીયો આવે તમારો આખો યુટ્યુબ માં આવે છે યુટ્યુબ માં આવે આ યુટ્યુબ માં આવે ને નંબર એટલે મેં પણ તમને ફોન કર્યો તો કોણ હા તે સારું કહે વાંધો ને ભાઈ આપણે તો કામ કરવા બેઠા છે આપણે હા તમે બાબુ સરકેજ ના ને હા સરકેજ સરકેજ હા બરોબર

થોડી વાર વાત કરી ને પછી મને વાત કરી ને હરેશભાઈ કેટલી ફી થાય તમારી મેં કીધું ભાઈ હું ફી નથી લેતો કોઈ હા આપડે કોઈની ફી લેતા નથી સાચી બરોબર આપણે ફી સેવા છે કોઈ ના પૈસા લેવલ હા આપડે કોઈ ને પૈસા લેતા નથી પૈસા હા બરોબર છે ને હા સારું તો તમારો ફોટો મોકલી દીધો હા અમારા તાલુકો લખવાના તાલુકો બાલુક તાલુકો કયો આવે તમારો આમાં તાલુકો જિલ્લો લાગે પાલનપુર હમ અને તાલુકો લાગે સીહોર હા સાર વાળો ઈ લખી નાખો આ તમારું ફોટોબલ ચાલે ને પાસે હા આ ફોટો મસ્ત મોકલી દેજો આરોય એવો આ નંબર મારો છો હા તો કઈ વાંધો નહીં આ મારો નંબર છે નંબર પર મોકલી દેજો આ હા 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 આન લગી મોકલી દેજો સારુ હે હા આઠ વાગ્યા લગી મોકલી દેજો ఆ మోడది మెల్దు తాలో ఆシャレత గమే తీరే మొక్కి దిదోన ఆ హారో హారో హో ఆహ ఏ సార్ వాలు రే సార్ వాలు